હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવું એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું આપણે હાંડવો બનાવીશું. તો હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે હાંડવાનું બેટર રેડી કરી લઈશું. તો તેના માટે એક મોટા બાઉલમાં નાખીશું ચાળેલો મકાઈનો લોટ. 3 કપ ભરીને આપણે મકાઈનો લોટ યુઝ કરીશું. એના પછી 1 કપ ચાળેલો ચોખાનો લોટ નાખીશું. અડધો કપ નાખીશું ચણાનો લોટ. તો 3 લોટથી આપણે બેટર બનાવીશું, ચણાનો લોટ, મકાઈનો લોટ અને ચોખાનો લોટ. હવે આપણે તેમાં નાખવાની છે ખાટી છાશ. તો હાંડવાનું બેટર બનાવવા માટે આપણે ખાટી છાશ યુઝ કરવાની. દહીં પણ નાખી શકો અને છાશ પણ નાખી શકો. તો અહીંયા 2 કપ ભરીને આપણે ખાટી છાશ એડ કરી દીધેલી અને આમાં આપણે પાણી પણ નાખવું પડશે. તો હવે 2 કપ ભરીને પાણી એડ કરી દઈશું, કેમ કે છાશ ઘાટી અને ખાટી એવી હતી એટલે પાણી નાખવું પડશે. તો 2 કપ ભરીને પાણી એડ કરી દીધેલું. બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું ઘાટું એવું બેટર રેડી કરી લઈશું. ફરીથી થોડુંક એવું પાણી એડ કરી દઈશું. તો અહીંયા આપણું બેટર ઘાટું એવું રેડી થઈ ગયેલું. હવે આપણે ઉપરથી નાખીશું અડધી ચમચી જેટલી હળદર. હળદર નાખીને બેટરને મિક્સ કરી લેવાનું. તો આવી રીતના ઘાટું એવું બેટર આપણે રેડી કરી લેવાનું. તો 2.5 કપ જેટલું પાણી, 2 કપ જેટલી છાશ અને આપણે જે લોટ લીધેલો તે પણ 4.5 જેટલો કપ આપણે લોટ એડ કરેલો. તો જેટલો લોટ લીધો એટલું જ આપણે સામે પાણી એડ કરી દીધેલું. તો હાંડવા માટેનું બેટર રેડી થઈ ગયેલું. હવે આપણે આ બેટરને આખી રાત રેસ્ટ કરવા મૂકી દઈશું. ગરમ જગ્યાએ મૂકીશું એટલે તેમાં આથો આવી જશે. તો બેટરને આપણે આખી રાત રેસ્ટ કરવા મૂક્યું હતું અને અહીંયા સરસ મજાનો આથો આવી ગયેલો. ખાટી છાશ તમે યુઝ કરશો ને તો ફટાફટ આથો આવી જશે અને બેટર પણ ખાટું બનશે અને તમારો હાંડવો પણ સરસ બનશે. હવે હાંડવો બનાવવા માટે થોડુંક બેટર એક બાઉલમાં લઈ લઈશું. થોડો થોડો મસાલો આપણે બનાવીશું. એક સાથે બધા જ બેટરની અંદર મસાલો નહીં નાખીએ. 3થી 4 ચમચા જેટલું આપણે બેટર એક બાઉલમાં લઈ લઈશું. હવે આ બેટરમાં આપણે અત્યારે એડ કરી દઈશું બહુ બધી લીલી મકાઈ. જે ફ્રેશ તાજી મકાઈ મળતી હોય ને તેને આપણે છોલીને રેડી કરી લીધી હતી. આની જગ્યાએ તમે ફ્રોઝન મકાઈ પણ યુઝ કરી શકો. હવે આપણે ગ્રેટ કરેલી કોબી પણ એડ કરી દઈશું અને લીલા મરચાં ભરપૂર નાખીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો હાંડવાની અંદર આપણે લીલી મકાઈ, કોબી અને મરચાં એડ કરી દીધા. આની જગ્યાએ તમે કેપ્સિકમ, ગાજર જે તમને પસંદ હોય તે તમે નાખી શકો. સરસ રીતે બેટરને મિક્સ કરી લીધેલું. હવે એડ કરી દઈશું એક પાઉચ ભરીને ઈનો. તો અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દીધેલો. લીંબુ નાખવાની જરૂર નથી, કેમ કે ખાટું બેટર છે ને એટલે ઈનો જ આપણે એડ કરેલો. જો બેટર તમારું ખાટું ના હોય ને તો તમે લીંબુ પણ નાખી શકો. તો અહીંયા બેટરને સરસ રીતે મિક્સ કરી લીધેલું, ટેસ્ટ કરી લીધેલું. તો પરફેક્ટ મીઠું અને ખટાશ પરફેક્ટ છે અને તીખાશ પણ પરફેક્ટ છે. તો હવે હાંડવો બનાવવા માટે ગેસની ઉપર એક નાની પેન મૂકીને પેનમાં 1થી 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ભરપૂર જીરું નાખીશું.
રાઈ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, વ્હાઈટ તલ પણ નાખીશું અને ઉપરથી હિંગ પણ એડ કરી દઈશું. હવે ઉપરથી નાખીશું આપણે જે હાંડવાનું બેટર રેડી કર્યું તે 3થી 4 ચમચા જેટલું આપણે ઉપરથી એડ કરી દઈશું. તો હાંડવાની અંદર મકાઈ નાખવાથી હાંડવો વધારે ટેસ્ટી બનશે. તો અહીંયા 3થી 4 ચમચા જેટલું બેટર આપણે હાંડવાનું એડ કરી દીધેલું. ગેસ અત્યારે આપણે ધીમો રાખેલો. હવે આપણે આ બેટરને આવી રીતના સરસ રીતે ફેલાવીને પેનની ઉપર ઢાંકણ બંધ કરીને ધીમા ગેસ ઉપર આપણે હાંડવાને ચડવા દઈશું અને આવી જ રીતના બીજો હાંડવો પણ આપણે આ સાઈડ બીજી પેનમાં બનાવીને રેડી કરી લીધેલો. તો 3થી 4 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. એકદમ ધીમા ગેસ ઉપર આપણે હાંડવાને ચડવા દીધો હતો. હવે આપણે હાંડવાને ફેરવી લઈશું. તો હાંડવો સરસ રીતે ફૂલીને રેડી થઈ ગયેલો, અંદરથી કાચો નથી. તો હવે આપણે હાંડવાને પલટાવી લઈએ અને બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન જેવો હાંડવો થઈ જાય ત્યાં સુધી આપણે હાંડવાને ચડવા દઈશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this.
તો ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કરારો આપણો હાંડવો બની ગયો. હવે હાંડવાની ઉપર ફરીથી ઢાંકણ બંધ કરીને હાંડવાને ચડવા દઈશું અને બીજી સાઈડનો જે હાંડવો હતો તે પણ નીચેથી ચડી ગયો હશે. તો હવે હાંડવાને ફેરવીને તેને પણ બેવ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું.
Bring me back to where we started out.
તો બેવ આપણા હાંડવા બની રહ્યા છે. હવે બીજી સાઈડ જે હાંડવો આપણે ચડવા મૂક્યો હતો ને તે પણ સરસ રીતે ચડી ગયો, નીચે ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયેલો છે. તો શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ આ હાંડવો રિયલી ગરમ ગરમ ચાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. ગરમ ગરમ હાંડવો બનાવીને તરત જ સર્વ કરજો, બધાને બહુ જ ભાવશે. તો આ હાંડવો લસણની ચટણી હોય કે ધાણાની ચટણી હોય કે કાંઈ પણ ચટણી ના બનાવવી હોય ને તો દહીં કે ચાની સાથે ખાવાની મજા પડી જશે. તો અહીંયા આપણા બે હાંડવા મસ્ત રીતે ચડી ગયા.
Out of broken hearts and start.
તો અહીંયા આપણો બીજો હાંડવો પણ એકદમ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
તો અહીંયા આપણો ગરમમાં ગરમ હાંડવો બની ગયો. હવે આપણે હાંડવો એક પ્લેટમાં લઈ લઈશું અને હાંડવાની સાથે સર્વ કરીશું આપણે કોથમીરની ચટણી અને ટમેટાનો સોસ. અને ભરપૂર મકાઈ નાખીને હાંડવો બનાવશો ને તો હાંડવો વધારે ટેસ્ટી બનશે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આપણો મકાઈનો હાંડવો બની ગયો, જે તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Bring me back to where we started out. Get me out of now.